જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે 5/8/2024 અને આજે વાત કરીશું દાંતીવાડા ડેમમાં પાણી આવ્યું કે નહીં. તો મિત્રો, ઘણા દિવસોથી ખેડૂતો રાહ જોતા કે દાંતીવાડા ડેમમાં પાણી આવશે કે નહીં આવે. તે મિત્રો, આજે પાણી આવી ગયું છે ડેમમાં. હાલમાં 571 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. હાલમાં દાંતીવાડા ડેમની સપાટીની વાત કરવામાં આવે તો 561 પોઈન્ટ નોંધાઈ છે અને પાણીનો જથ્થો 21.23% છે મિત્રો હાલમાં. તો મિત્રો, અમારો વીડિયો ગમો તો ચેનલ લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી પણ તમે નવા ને નવા આવા વીડિયો જોવા મળતા રહે. મિત્રો, હજુ પણ આવક વધે તેવી શક્યતા ખરી. ઉપરવાસમાં વરસાદ પડે જ રહેલો છે માઉન્ટ આબુ બાજુ. તો મિત્રો, અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે.